તો બધાને જય માતાજી, કેમ છો બધાય મજામાં? તો બધાય તો મજામાં જઈશો ને અમે પણ મજામાં સેવીને જોવો સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા હેવી અત્યારમાં, કેમ કે આજે આપણે દશામાનું વ્રત શરૂ થઈ ગયું છે. ઘણા બેનું તો કાલથી રહ્યા છે અને અમારે તો અમે બધા આજથી રહ્યા છે, કેમ કે અમે પડવાના રહેવી છે અને ઘણા બહેનો અમાસના રહેતા હોય દિવાસાના દિવસે, તો અમે પડવાના રહેવી છીએ. તો અમારે આજે વ્રત ચાલુ થયા. તો આજે છે આપણે દશામાનું પહેલું પહેલો દિવસ એમ. તો જો અમે તો આવી રીતની કાંઈક સ્થાપના કરવી છે, તો ચાલો તમને બતાવું કે અમે કઈ રીતની સ્થાપના કરવી એમ. લાઈટ ચાલુ કરી આવો પહેલાં. તો જુઓ આ રીતની કાંઈક દશામાની સ્થાપના કરી છે અમે. જો આ છે દશામાં, આ કળશ છે. તો જો અમે તો આ રીતની સ્થાપના કરવી દશામાની છે ને. અને આ છે મંદિર અમારું માતાજીનું, આમાં અમારા કુલદેવમાં બેઠા છે. તો જો અમારે તો આ રીતનું હોય કાંક દશામાનું વ્રત રહેવાનું, તો આ રીતની સ્થાપના કરવાની હોય. તો અને તમે બધા બહેનો લખજો કોમેન્ટમાં કે તમે કઈ રીતે સ્થાપના કરો છો અને કઈ રીતની તમારે રહેવાની રીત હોય દશામાનું વ્રત. અને અમારે તો જો આ રીતનું હોય, તો તમે બધા કોમેન્ટમાં લખજો કે કઈ રીતની તમે પૂજા કરો. અને જો સ્થાપના કરી ત્યારે તો કેમ કે ટાઈમ નહોતો વીડિયો ઉતારવાનો, તો ત્યારે વીડિયો નથી ઉતાર્યો. સ્થાપના કરીને પછી જ વીડિયો ચાલુ કર્યો છે. થાળ ભરી આવી મંદિર સમુદ્ર તમે દર્શન દિયો ને દશામાં, હું આરતી ઉતારી રહીશ. હું તો ઉતારા ઉતારા કરો ને દશામાં, હું આરતી ઉતારી રહીશ. હું તો દાતણ લાડની અપાવી રહીશ. તમે દાતણિયા કરો ને દશામાં, તો આરતી ઉતારી રહીશ. હું તો ફૂલડાનો થાળ ભરી આવી મંદિર સામું જઈ રહીશ. તો ભોજન લાપસી અપાવી રહીશ. તમે ભોજનિયા કરો ને દશામાં, હું આરતી ઉતારી રહીશ. તો ફૂલડાનો થાળ ભરી આવી મંદિર સામું જઈ રહીશ. કે હું તો હિંડોળા.
જમવા પધારો દશા માત રે મારી પ્રેમની થાળી, જમોને આપો આશીર્વાદ રે મારા પ્રેમની થાળી. ભોજનની થાળી મેં તો પ્રેમથી બનાવી, જમોને આપો.
હાલે.
મને ન લેતો. તો જો અમે હવે માતાજીની આરતી ઉતારવાળી, માતાજીને થાળે ધરવાળ્યો અને પ્રસાદી બધાને બાટી દીધી અને હવે અમે બેસી ગયા જમવા. તો હાલો બધા જમવા. અને મારે તો એકટાણું કરવાનું હોય તો હું એકટાણું કરું છું. તો જો રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, છાશ ને ઉખડી ને આમાં આ તૈયાર મીઠાઈ લાવ્યા હતા. તો આવું બધું માતાજીને ધર્યું હતું આજ અને ઉખડી હતી. તો ચાલો અમે જમી લેવી. તો હાલો બધા જમવા.
તો જો આ યશભાઈ તો લેસન મળ્યા છે કરવા. જમીન હવે પછી કા જમીન અસલ મજાના લેસન મળ્યા છે કરવા. અને શરમાય છે થોડા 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 થોડા, એટલે કે બહુ જ. તો સારું, હાલો, અમે હવે નવરા થઈ ગયા ખાઈ પી અને યશભાઈ લેસન કરે છે અને મારે જવું છે હવે હીરા ઘરમાં. હાંજને હવાર નકરા હીરા હીરા ને હીરા. તો મારે જવું છે હવે હીરા ઘાવા. તો હવે આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરવી છે. તો જો અમારો તો કાકા આવો વીડિયો હતો આજનો. તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને કેવો વીડિયો લાગ્યો કોમેન્ટમાં લખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. કેમ કે હવે ક્યારેક ક્યારેક વીડિયો ઉતારશું, ટાઈમ મળશે ત્યારે, ટાઈમ મળશે ને ત્યારે અમારા વીડિયો ક્યારેક ક્યારેક આવશે, દરરોજ નહીં આવે. તો સારું, હાલો, આજનો વીડિયો અહીંયા એન્ડ કરવી છે. તો બધાને જય માતાજી અને જય દિશામાં.